આણંદના તારાપુરમાં નદીકાંઠાના અનેક વિસ્તારોમાં પાણી ફરી વળ્યા છે અને વાસણા બેરેજમાંથી પાણી છોડવામાં આવતા નદીઓ પ્રવાહ વધી ગયો છે અને જેના કારણે નભોઈ અને રીજા ગામમાં પ્રવાસીને પાક નિષ્ફળ જવાની પણ ભીતિ સેવાઈ રહી છે. ખેતરો, રસ્તાઓ, શાળાઓ અને ગામોમાં ઠેર ઠેર પાણી પાણી જોવા મળી રહ્યું છે.
ગઈકાલે અને આજે ઉપરવાસમાં બનાસકાંઠા, સાબરકાંઠામાં ભારે વરસાદના કારણે ધરોઈ ડેમમાં, વાસણા બેરેજમાં વધુ પ્રમાણમાં પાણીની આવક થવાથી લગભગ એક લાખ સડસઠ હજાર ક્યુસેક જેટલું પાણી છોડ્યું હતું. એના કારણે ગઈકાલથી અમારે તારાપુર તાલુકાના નભોઈ રીંઝા ગામમાં પાણી આજે સવારે સુધીમાં પ્રવેશ્યા છે અને અત્યારે અમે એનું નિરીક્ષણ, સ્થળ નિરીક્ષણ કર્યું છે.
સાહેબ, લોકોની ખેતીને ખૂબ નુકસાન છે. નભોઈમાં તો લોકોના ઘરોમાં પાણીને નુકસાન છે.
હા, નદી કિનારાની જે ભાઠાની જમીનો છે, જે બિલકુલ નદી કિનારે છે, એ ખેતી પાકમાં ત્યાં પાણી ઘૂસી ગયા છે. અમે અત્યારે એનું જોયું છે અને વરસાદનું પાણી ઉતરશે પછી એનું સર્વે કરવામાં આવશે અને નિયમ મુજબ અમારે ખેડૂતોને જે પણ સહાય આપવાની થશે એ આપીશું.
અહીંયા ગઈકાલ રાતથી, ગઈકાલ એટલે રાત્રે દસ વાગે પાણી નદીના અહીંયા સ્કૂલની અંદર ઘૂસી ગયેલ છે. લગભગ પાંચે પાંચ વર્ગખંડની અંદર અત્યારે પાણી છે દરેક વર્ગમાં, એટલે બે ત્રણ દિવસ સુધી આ પાણી ઓસરતા નથી. અને મારી સ્કૂલમાં લગભગ સો બાળકો અહીંયા અભ્યાસ કરે છે. તો મારી એ રજૂઆત છે કે સ્કૂલનું કોઈ બીજી વ્યવસ્થા, વૈકલ્પિક વ્યવસ્થા કરવામાં આવે અથવા ઊંચાઈવાળા વિસ્તારમાં સ્કૂલનું બાંધકામ કરવામાં આવે. દર વર્ષે મારે આ પ્રોબ્લેમ હોય છે. દર વર્ષે ત્રણેક દિવસ સ્કૂલ બંધ રહે છે.